ભાભરમાં વિકાસના પથની ગટર લાઇનની અધૂરી કામગીરીને લઈ ઉઠ્યા સવાલ. ભાભર શહેરમાં વિકાસ પથ પર હાલ ભાભર ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ સુધી ચાલી રહેલા અંડરગ્રાઉન્ડ ગટર લાઇનના કામને લઈ નાગરિકોમાં ભારે સંતોષ અને સવાલ ઉઠી રહ્યા છે. ન્યૂ એપીએમસીથી શરૂ થવાનું કામ વચ્ચેના ભાગથી શરૂ કરાતા અનેક સવાલ ઉઠી રહ્યા છે. શહેરના વિકાસના નામે શરૂ થયેલા કામની અધૂરી સ્થિતિ લોકચર્ચાનો વિષય બની છે. મળતી માહિતી મુજબ, ભાભર શહેરના મુખ્ય માર્ગ ન્યૂ એપીએમસીથી ગાય સર્કલ સુધી નવી અંડરગ્રાઉન્ડ ગટર લાઇન નાખવાનું કામ હાથ ધરાયું છે, પરંતુ કામની શરૂઆત યોગ્ય આયોજન વિના કરવામાં આવી હોવાનું નાગરિકોનું કહેવું છે. ન્યૂ એપીએમસીથી શરૂ કરવાના બદલે વચ્ચેના ભાગેથી ચાલુ કરાતા અનેક સવાલો ઉઠી રહ્યા છે. વિકાસ પથનો હેતુ શહેરને આધુનિક સુવિધાઓથી સજ્જ કરવાનો છે, પરંતુ અધૂરા કામના કારણે હાલ પરિસ્થિતિ વિપરીત બની છે. નાગરિકો માંગ કરી રહ્યા છે કે અધૂરા પડેલા ભાગો પૂર્ણ કરે અને રસ્તાનું સમારકામ ઝડપથી કરે. સાથે જ કામની ગુણવત્તા અંગે સંસદ સભ્ય, ધારાસભ્ય દ્વારા તપાસ કરવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. વિકાસના નામે કરાતી આવી અધૂરી કામગીરી શહેરની છબીને નુકસાન પહોંચાડે છે. યોગ્ય આયોજન, સમયસર કામગીરી અને જવાબદારીપૂર્વક દેખરેખ રાખી ભાભરનો વિકાસ વાસ્તવમાં દેખાય તેવું સૌને ઈચ્છનીય છે. એવા સોમાભાઈ જે રાવળ, S1 Gujarati channel, Bhabhar, Banaskantha.
જે હાઈવે પર જે ગટર લાઈન બની રહી છે એ બાબતે તમે શું કહેશો?
મેં એક દિવસ અગાઉ આપણે મીડિયા દ્વારા અને ફેસબુક દ્વારા કે ભાઈ હરિભાઈના પંપેથી ગાય સર્કલ સુધી 10 કરોડ રૂપિયાની ગટર કે બને. આપણે વિકાસનો કોઈ વાંધો નહીં, અભિનંદન છે. વિકાસનો આપણે કોઈ વાંધો હોતો નહીં. હું હવે મારી એક રજૂઆત છે. પહેલી તો રજૂઆત, આપણે આજે ગટરો બનેલી ને એ પીડબ્લ્યુના ઓફિસરના અધ્યક્ષ સ્થાને બને. એની પછી કોઈ ચીફ ઓફિસર આવે, મામલતદાર સાહેબ આવે, પ્રાંત સાહેબ આવે, કલેક્ટર સાહેબ આવે. હવે ઓમની તમે આ મારા નજરનો હોમો તમે ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકારે પહેલું એમનું ટેન્ડર બહાર પાડ્યું ને તો માથુડા માથુડા હોમી આટલી આટલી ગટરો હરિભાઈના પંપેથી ગાય સર્કલ સુધી બનાવવાની 10 કરોડ રૂપિયાના ખર્ચે. તો પહેલું તો તમે હરિભાઈના પંપેથી આપણે જે એપીએમસી ને એ બે કોરા પહેલી તો ગટરો બનાવી નથી, અને આ માથુડા માથુડા અમે જે ગટરો બનાવવાની કરીને પછી એમને આખું માથુડા માથુડા હારું ગટરો બનાવવાની કરી, એ આખું કેન્સલ રાખ્યું. અને એની પછી આરી અડધી ગટરું કાપી અને અડધી ગટરું અમને આખા બે બાજુ હાઈવે ચાલુ કરાવવાની કરી. તો ઈરી અડધી અડધી કાપવામાં આવે ને તો મારા અંદાજ પ્રમાણે 2 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર મને દેખાય રહ્યો 10 કરોડની ગટરમાં. તો મારે સંસદ સભ્યને, ધારાસભ્યને અને હું જે ગુજરાતની જે સરકારને, હું વિકાસ માટે મારો કોઈ વાંધો નથી, આમ તો તમે ટેન્ડર તમે તપાસ કરો કેટલું કેટલું રોડ પહોળા છે, કેટલું ફૂટપાથ પહોળા છે, ગટરો કેટલા ફૂટની છે. તો તમે મને અત્યારે એવું દેખાય છે કે નાના મોટી ગટરો વારે કાપશે તો 2 કરોડનો ભ્રષ્ટાચાર થશે. અને ઓનો તમે તપાસ કરો અને જો એ કોન્ટ્રાક્ટર અને પીડબ્લ્યુના ઓફિસર હરેક ઓમે જે રોડને ગટરમાં આવતા સાચા હોય તો તમે એમનું ટેન્ડર અમને મીડિયા દ્વારા જાહેર કરો એવી મારી વિનંતી છે. આપણે જાણે આ રોડનું અને ગટરનું કામ ચાલુ છે, જાણે મીડિયા દ્વારા અને પેપર દ્વારા કે જાણે આપણે 52 કરોડ રૂપિયાનો રોડ અને ગટર હરિભાઈના પંપથી આ પંપ હોમેર્યો, તમારી નજરના તો એપીએમસીની દુકાન હોમેરી, આ તમારા નજરના મીડિયા દ્વારા અને ગાય સર્કલ હતી. તો એમને જાણે કોમ ચાલુ કરવું હોય ને તો આપણે જાણે 18નું જાણે દબાણ આવ્યું ને તો આટલા સુધી 18ની હદ આવે છે. તો કે 52 કરોડ રૂપિયાનો રોડ અને ગટર 52 કરોડ રૂપિયાનો બન્યો છે. તો આપણે મને એવું લાગે છે કે મોટામાં મોટો ભ્રષ્ટાચાર કેમ લાગે? તો એમને કોમ ચાલુ કરવું હતું ને તો ગટરનું અહીંથી અને અહીંથી ચાલુ કરવું જોઈએ. તો આ બે પટ્ટા ભ્રષ્ટાચાર, પછી પેલું મેં તમને જે ગટરની વાત કરી ને એ પણ મને ભ્રષ્ટાચાર લાગે છે. તો તમે સાચા હોય, પીડબ્લ્યુ સાહેબને મારી વિનંતી છે કે જે હોય કોન્ટ્રાક્ટર હોય એમને પણ વિનંતી છે કે તમે સાચા હોય તો તમારું ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની સરકાર તમને જે ટેન્ડર છે એ મીડિયા દ્વારા તમે ટેન્ડર રજૂ કરો તો અમે તમને અભિનંદન આપશું.